બિલકુલ, તો સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક બાજુ ભારે ભરખમ વરસાદ તો બીજી બાજુ ભ્રસ્ટાચારનો બોલતો પુરાવો છે તે સામે આવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં બ્રિજ છે તે ધડામ દઈને તેની સાથે તે અલગ અલગ ટુકડા થઈ ગયા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી બ્રિજની હાલત તો તમે જુઓ તો તમને ખબર પડે કે કેવા પ્રકારની હાલત છે ત્યાં બ્રિજની થઈ ગઈ. ભ્રસ્ટાચારનો સૌથી મોટો બોલતો પુરાવો છે ત્યાં સામે આવી રહ્યો છે. લાઈવ દ્રશ્યો છે તે અત્યારે દેખાઈ રહ્યા છે બ્રિજના, કે લાઈવ દ્રશ્યો સુરેન્દ્રનગરના આ બ્રિજ છે તે દેખાઈ રહ્યા છે કે હાલ આ બ્રિજ છે તે હાલ ધડામ દઈને તૂટી ગયો છે. અત્યારે દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકાય છે તે પ્રમાણે આ બ્રિજના તૂટવાના લાઈવ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એક બાદ એક બ્રિજ તૂટવાની ઘટના છે તે રાજ્યભરમાં સામે આવી રહી છે. એક બાજુ અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ છે કે તેની જર્જરિત હાલત છે, હજુ પણ ત્યાં એ બ્રિજ તૂટ્યો નથી. અને અહીં જોઈ શકાય છે કઈ રીતે ભ્રષ્ટાચારથી બનેલો આ બ્રિજ પાણીમાં કકડભૂસ થઈ ગયો છે. સૌથી મોટો પુરાવો તંત્રનો કહો, સદનસીબે અહીંથી કોઈ પસાર થતું ન હતું. આ એ જ વિસ્તાર છે, અહીંથી નજીક મોરબી આસપાસ છેલ્લા ઘણા બધા છેલ્લા 3-4 દિવસ પહેલા જે ઘટના બની હતી, આ ઘટનામાં એક ટ્રેક્ટર છે તે પલટી મારી ગયું હતું. કદાચ અહીંથી કોઈક નીકળતું હોત તો કેવા પ્રકારની હાલત થાત. કિશન સહયોગી જોડાઈ ગયા છે. કિશન, સૌથી મોટો ભ્રષ્ટાચારનો આ પુરાવો, વારંવાર આવી ઘટના બને, તંત્રને સુધારવાનું નામ નથી.
ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટ અથવા તો વિકાસના કામ થતા હોય ને એનો સૌથી પહેલો પર્યાય દીક્ષિત એ ભ્રષ્ટાચાર છે. શું છે? ભ્રષ્ટાચાર. કારણ કે અહીં કોઈ પણ જ્યારે કામ થતું હોય, વિકાસનું કામ થતું હોય, રોડ, રસ્તા, બ્રિજ, સ્કૂલ, શાળા, કોલેજ, લાઇબ્રેરી ગમે બનતું હોય, સાહેબ ગુજરાતમાં સૌથી પહેલો પ્રશ્ન છે કે આમાં ખવાય કેટલા ગયા, ચવાય કેટલા ગયા. અને એટલા માટે જ ગુજરાતની જે આ સ્થિતિ છે, સ્થિતિ એવી નિર્માણ પામી છે કે બ્રિજ, રોડ, રસ્તા આ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર છે. આ સુરેન્દ્રનગરનો બોલતો પુરાવો સામે આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો બ્રિજ ધડામ કરતો તૂટી ગયો. સાહેબ, આમાં તપાસ એ કરવાની કે આ બ્રિજ તૂટ્યો તો આ બ્રિજના પૈસામાંથી કયા નેતા, કયા અધિકારીનો બંગલો બન્યો. જ્યારે ગુજરાતમાં આવા બ્રિજો તૂટે ત્યારે અધિકારી અને નેતાના બંગલા પર બુલડોઝર ફરે તો ગુજરાતમાં આવા બ્રિજો તૂટતા થશે. બાકી જ્યાં સુધી બ્રિજ તૂટશે, તપાસના નામના નાટક થશે, કમિટીઓ બનશે, ત્યાં સુધી માત્ર ને માત્ર ગુજરાતમાં બ્રિજ, રોડ, રસ્તા તૂટતા રહેવાના, મારા ગુજરાતીઓના, મારા ખેડૂતોના સપના તૂટતા રહેવાના. સાહેબ, આ શબ્દ લખી દીધો. કારણ કે આ બ્રિજ નથી તૂટ્યો, આ ભ્રષ્ટાચાર ફૂટ્યો છે. કોઈએ કમાયેલા કરોડો રૂપિયા, એના ઘરમાં બનેલા બંગલા, એ બંગલા તૂટે ને તો આ બ્રિજ તૂટતા બંધ થશે. કરોડો અબજો રૂપિયાની ગાડીઓ લઈને નેતાઓ, મંત્રીઓ, એના છોકરાઓ અમદાવાદ ગાંધીનગરની અંદર ફરે છે અને સુરેન્દ્રનગરનો આ બ્રિજ તૂટ્યો ને દીક્ષિત, આ બ્રિજ નથી તૂટ્યો, ગુજરાતીઓના સપના તૂટ્યા છે. આજે જેટલા પણ રોડ, રસ્તા, બ્રિજ, ગટરો જે કંઈ તૂટ્યું છે, કોઈના બંગલા ચણાયા છે એના જ પૈસેથી, અને આ ગરીબોના બ્રિજ તૂટ્યા છે.
ભ્રષ્ટાચાર, તમે કહ્યું ને કે ભ્રષ્ટાચારે એટલી બધી માજા મૂકી દીધી છે ગુજરાતમાં કે બ્રિજ તૂટવાની ઘટના પેલી નથી કે ત્યાં મોરબીનો ઝૂલતો બ્રિજ હોય, બનાસકાંઠાનો બ્રિજ હોય કે પછી રાજકોટ જેવા અગ્નિકાંડ હોય, આ તમામનો મુદ્દો એક જ, શું ખબર છે? ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. વરસાદ પડે અને કરોડો રૂપિયાના ખર્ચે, કિશન તમને ખબર છે, 10-10 20-20 વર્ષની ગેરંટી લેવામાં આવે.
20 વર્ષની ગેરંટીની સાથે જે 20% લેવાય છે ને, આજે અંગ્રેજો વખતના બ્રિજો અડીખમ ઉભા છે. આપણે અંગ્રેજોને કોઈ સારા નથી કહેવા, ખરાબ જ હતા. પણ આ લોકો કોણ છે કે જે નવે નવા બ્રિજ
અંગ્રેજોથી જાય જેવા ભ્રષ્ટાચારીઓ છે, અંગ્રેજોથી જાય જેવા કે તમારા અને મારા ટેક્સના પૈસા અને માણસના જીવનની કોઈ કિંમત હોવી જોઈએ, પરંતુ આ લોકોને કોઈ કિંમત જ નથી માણસના જીવનની. માણસને રહેવું હોય તો રહે, ન રહેવું હોય તો કાંઈ નહીં, મરવું હોય તો મરે ને જીવવું હોય તો જીવે, પરંતુ અમે તો ભ્રષ્ટાચાર કરવાના કરવાના ને કરવાના, અને આ ભ્રષ્ટાચારના કારણે આ પ્રકારની ઘટનાઓ બને. વારંવાર અમારા સ્ટુડિયોમાંથી બૂમો પાડવો પડે એનું કારણ એક માત્ર એ કિશન કે આ લોકોને ભ્રષ્ટાચાર કરવાનો નથી છોડવો.
જે 20%ની જે સિસ્ટમ બની છે ને ગુજરાતમાં, એ 20%ની સિસ્ટમ આના માટે જવાબદાર છે. 20%માં ઉપરથી લઈને નીચે સુધી, સફેદથી લઈને કાળા સુધી એક પણ વ્યક્તિ બાકી નથી.
કિશન, બાકી નથી, અને તેના જ કારણે ધડામ દઈને તૂટી જાય. ગઈકાલે વરસાદમાં, ગઈકાલે કે પરમ દિવસે મોરબીમાં લાપતા, કદાચ અત્યારે પણ લાપતા છે.
હજી નથી.
એક યાદી તમે બપોરે જોતા હતા. આવા તો કેટલાય લોકો છે, કેટલી જગ્યાએ આવા ભ્રષ્ટાચારો ફૂલી ફૂલી ગયા છે કે જે બંધ જ નથી થતા, અને તેના કારણે આ પ્રકારની ઘટનાઓ છે તેનું પુનરાવર્તન થાય છે. કારણ કે આપણે વારંવાર સાગઠિયાને યાદ કરીએ કે સાગઠિયા નાની માછલી હતી, પણ જ્યારે મોટા મગરમચ્છો પાંજરે પુરાશે ને કિશન, ત્યારે આ ઘટના અટકશે.
આવી ઘટનાઓ અટકે કે ના અટકે મને નથી ખબર, પણ જ્યારે જ્યારે આવા બ્રિજ તૂટે છે, રોડ રસ્તાઓ તૂટે છે, યુવાઓ, ખેડૂતોના સપનાઓ તૂટે છે, સાહેબ એ બ્રિજની પાછળ આજે કેટલા લોકોને તકલીફો પડશે ને એ તમને ખબર નથી, કારણ કે તમે તો સેફ જગ્યા બેઠા છો અમદાવાદ ગાંધીનગરની, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં રહેલો વ્યક્તિ કેટલો હેરાન થઈ ગયો. કરોડો રૂપિયાના ખર્ચે નવી ટેકનોલોજી, નવા સિમેન્ટ, નવું સ્ટીલ, એનાથી બનેલા બ્રિજો એ ધડામ કરતા તૂટી પડે છે. આ મારા ગુજરાતની હકીકત છે. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર, કારણ કે દરેક વિકાસ અથવા તો દરેક નવા કામની પાછળ અધિકારી, બાબુ, પંચાયતથી લઈ અને ગાંધીનગર સુધી બેઠેલા લોકોને 20%નું કમિશન દેખાય છે અને જ્યાં સુધી આ કમિશન નહીં હટે, ત્યાં સુધી આ કમિશન નહીં નીકળે, ત્યાં સુધી બ્રિજ અને ગુજરાતીઓના સપના સૂના રહેવાના. સમાચારો માટે આપ જોતા રહો Newz Room. આજે જ અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી વાત ગમી હોય તો વધુમાં વધુ લોકોને વોટ્સએપ પર અમારી લિંક શેર કરો. જોતા રહેજો Newz Room, આપતા રહેજો પ્રેમ. નમસ્કાર.